અકબર અને બિરબલની ચતુરાઈભરી વાર્તાઓ હંમેશા રસપ્રદ રહી છે. એક દિવસ શિયાળાની ઋતુમાં અકબર અને બીરબલ યમુના નદીના કિનારે ટહેલતા હતા. ઠંડો પવન ફૂંકાઈ રહ્યો હતો અને યમુનાનું પાણી બરફ જેવું ઠંડુ થઈ રહ્યું હતું. અકબરે અચાનક બીરબલને કહ્યું, "બીરબલ, શું તને લાગે છે કે આવી ઠંડીમાં કોઈ વ્યક્તિ આખી રાત આગ વગર નદીની વચ્ચે ઊભો રહી શકે?" બીરબલે વિચાર્યું અને કહ્યું, "જહાંપનાહ, તે ખૂબ મુશ્કેલ હશે, પરંતુ મને લાગે છે કે તે શક્ય છે." અકબરે તે ન માન્યું અને બીરબલને કહ્યું, "જો કોઈ આ કરી શકશે તો હું તેને ઇનામ આપીશ." પડકારની જાહેરાત. બીજા જ દિવસે અકબરે તેના તમામ શિષ્યોને એકઠા કર્યા અને જાહેરાત કરી કે જે કોઈ યમુનાના બર્ફીલા પાણીમાં આખી રાત અગ્નિ વિના ઊભો રહેશે તેને એક મહાન ઇનામ મળશે. અચાનક એક ગરીબ માણસ સામે આવ્યો અને કહ્યું, "જહાંપનાહ, હું આ પડકાર સ્વીકારું છું." અકબરે તેને પરવાનગી આપી અને આખી રાત યમુના નદીની વચ્ચે ઊભા રહેવાનો આદેશ આપ્યો. રાત્રિની અગ્નિપરીક્ષા. તે રાત્રે સખત ઠંડી હતી. બધા દરબારીઓ, રાજા અને બીરબલ આતુરતાથી જોઈ રહ્યા હતા કે ગરીબ માણસ આ કષ્ટ કેવી રીતે સહન કરશે. આખી રાત તે માણસ યમુનાના બર્ફીલા પાણીમાં હલ્યા વિના ઊભો રહ્યો. જ્યારે સવાર થઈ ત્યારે તે બહાર આવ્યો અને અકબરને કહ્યું, "જહાંપનાહ, મેં તારો પડકાર પૂરો કર્યો છે." અકબરની પ્રતિક્રિયા. અકબરે પૂછ્યું, "આટલી ઠંડીમાં તમે આખી રાત કેવી રીતે વિતાવી?" પેલા માણસે જવાબ આપ્યો, "જહાંપનાહ, દૂર એક દીવો બળી રહ્યો હતો અને તેનો ઝાંખો પ્રકાશ જોઈને હું હિંમત હારી નહીં અને આખી રાત ત્યાં જ ઊભો રહ્યો." અકબરે ગુસ્સામાં કહ્યું, "તો તમે દીવાના તાપથી રાત વિતાવી. તેનો અર્થ એ કે તમે છેતરપિંડી કરી છે. તમે ઇનામને લાયક નથી." આ સાંભળીને બિચારો નિરાશ થઈ ગયો. તેણે બીરબલને મદદ માંગી. બીરબલની ખીચડી. બીરબલે આખી વાત સાંભળી અને પછી બીજા દિવસે અકબરને કશું કહ્યા વિના દરબારમાં આવ્યો નહીં. અકબરને આશ્ચર્ય થયું કે બીરબલ કેમ ન આવ્યો અને તેને શોધવા સૈનિકો મોકલ્યા. સૈનિકોએ જોયું કે બીરબલ તેના ઘરના આંગણામાં માટીના નાના વાસણમાં ખીચડી બનાવી રહ્યો હતો, પરંતુ ખીચડીની નીચે આગ વાસણથી ઘણી દૂર હતી, જેના કારણે ખીચડી પાકી રહી ન હતી. આ જોઈ સૈનિકોએ અકબરને કહ્યું. અકબર પોતે આ જોઈને આવ્યો અને પૂછ્યું, "બીરબલ, તું શું કરે છે? આગ આટલી દૂર સળગી રહી છે અને તું ખીચડી રાંધે છે. તે ક્યારે રાંધશે નહીં?" બીરબલે હસીને જવાબ આપ્યો, "જહાંપનાહ, જો પેલા ગરીબને દૂરથી બળતા દીવામાંથી હૂંફ મળી હોત તો આ ખીચડી પણ આ દૂરની અગ્નિથી રાંધતી હશે." અકબર સમજી ગયો કે બીરબલ શું કહેવા માંગે છે.
તેઓએ ગરીબ માણસને બોલાવ્યો અને તેની મહેનત અને હિંમત માટે તેને પુરસ્કાર આપ્યો. તે જ સમયે અકબરે પોતાની ભૂલ સ્વીકારી લીધી અને બીરબલની બુદ્ધિમત્તાની પ્રશંસા કરી. આ રીતે બીરબલે પોતાની ચતુરાઈથી ફરી એકવાર સાબિત કરી દીધું કે દરેક સમસ્યાનો ઉકેલ બુદ્ધિમત્તાથી કરી શકાય છે. અકબરે એ પણ શીખ્યા કે કેટલીકવાર નાની બાબતો પણ મોટા સત્યને ઉજાગર કરી શકે છે. જો તમને બિરબલની આ ચતુરાઈભરી વાર્તા પસંદ આવી હોય, તો આ વિડિયો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમે વધુ રમૂજી અને માહિતીપ્રદ વાર્તાઓ જોઈ શકો. આભાર.